નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો મિત્રો આજે આપણે ધોરણ દસ વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર અગિયાર વિદ્યુતનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો એક લાઈક પણ કરવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો. હવે આપણે સ્વાધ્યાયની શરૂઆત કરીશું. આર અવરોધ ધરાવતા તારના પાંચ સમાન ટુકડા કરવામાં આવે છે. આ ટુકડાને સમાંતર જોડવામાં આવે છે. જે જોડાણનો પરિણામી અવરોધ are dash હોય તો આર અને are dash નો ગુણોત્તર ખાલી જગ્યા છે. બરાબર છે. તો કેટલા ટુકડા કરવામાં આવે છે? પાંચ ટુકડા, એટલે પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ જવાબ આવશે. બરાબર છે. બીજી રીત પણ અહીંયા કરેલી છે, તમે જોઈ શકો છો. બરાબર, પચીસ જવાબ તમારો આવશે. નેક્સ્ટ મિત્રો, બીજા પ્રશ્ન પર આગળ વધીશું. નીચેનામાંથી કયું પદ પરિપથમાં વિદ્યુત પાવર દર્શાવતું નથી? બરાબર છે. તો સૂત્ર તમને મોઢે હોવું જોઈએ કે P is equal to V I પણ કહેવાય, I R square પણ કહેવાય, વી સ્ક્વેર અપોન આર પણ કહેવાય. એટલે એ, સી અને ડી ત્રણેય વિકલ્પ સાચા છે. બી વિકલ્પ I R square ના, option number B is correct, સાચો જવાબ નથી તમારો. ચલો, બાકી બધા સાચા છે. નેક્સ્ટ, એક વિદ્યુત બલ્બને રેટિંગ બસો વીસ વોલ્ટ અને સો વોલ્ટ છે. જ્યારે તેને એકસો દસ વોલ્ટ પર વાપરવામાં આવે ત્યારે વપરાતો પાવર ખાલી જગ્યા હશે. બરાબર છે. તો તમારે શું કરવાનું છે? સૂત્ર આપેલું છે પચીસ ડબલ્યુ, પચીસ વોટ જવાબ આવશે તમારો. Option number D is right answer. Option number D તમારો સાચો રહેશે. ચલો મિત્રો, નેક્સ્ટ આગળ વધીશું. એક જ દ્રવ્યમાંથી બનેલા બે વાહક તારની લંબાઈ અને વ્યાસ સમાન છે. સમાન વિદ્યુત સ્થિતિમાન વાળા તફાવત હેઠળ તેને તેમને સૌ પ્રથમ શ્રેણીમાં અને ત્યાર પછી સમાંતર જોડવામાં આવે છે. તો શ્રેણી અને સમાંતર જોડાણમાં ઉત્પન્ન થતી ઉષ્માનો ગુણોત્તર ખાલી જગ્યા છે. તો કેટલો આવશે? એક જેમ ચાર આવશે. કેટલો આવશે? એક જેમ ચાર. તમે જોઈ શકો છો. પ્રશ્ન નંબર પાંચ છે કે પરિપથમાં કોઈ બિંદુ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપવા માટે વોલ્ટમીટર કેવી રીતે જોડશો? તો કયો જવાબ આવશે? પરિપથમાં કોઈ બે બે બિંદુ વચ્ચે સમાંતર જોડવું પડશે. ચલો મિત્રો, નેક્સ્ટ, એક તાર એક તાંબાના તારનો વ્યાસ ઝીરો પોઈન્ટ પાંચ એમએમ અને અવરોધકતા એક પોઈન્ટ છ દસ ની માઇનસ આઠ ઘાત ઓમેગા મીટર છે. તો દસ ઓમેગાનો અવરોધ બનાવવા તારની લંબાઈ કેટલી હોવી જોઈએ? જો વ્યાસ બમણો કરવામાં આવે છે તો અવરોધકતા કેટલો ફેરફાર થાય છે? બરાબર છે. અને જો તમે જવાબ જોઈ શકો છો અહીંયા, જવાબ અહીંયા મિત્રો હિન્ટ આપેલી છે, હજુ તમારે નિહાળવાની છે. બરાબર છે. અને જવાબ આવશે જો તારનો વ્યાસ બમણો કરવામાં આવે તો અવરોધકતા ચોથા ભાગની થાય છે. કેટલા ભાગની થાય? ચોથા ભાગની થતી હોય છે. આર ટુ પર દસ ભાગ્યા ચાર ઓમેગા. ચલો મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન નંબર સાત તમારી સ્ક્રીન ઉપર છે. એક કોઈ અવરોધક અવરોધના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનના તફાવત વોલ્ટ અને તેના અનુરૂપ અવરોધકમાંથી વહેતા વિદ્યુત પ્રવાહ આઈના મૂલ્યો નીચે મુજબ આપેલા છે. આમાં અહીંયા મિત્રો આનો આલેખ તમારે વ્યવસ્થિત રીતે દોરવાનો થાય છે. જસ્ટ અહીંયા જોઈ લેજો, આ રીતે દોરવાનું થશે. તો આર બરાબર આવશે ત્રણ પોઈન્ટ તેત્રીસ ઓમેગા અવરોધકતા થતી હોય છે બાળકો, બરાબર છે. પ્રશ્ન નંબર આઠ છે. જ્યારે અજ્ઞાત અવરોધક અવરોધના છેડા વચ્ચે બાર વોલ્ટની બેટરી જોડવામાં આવે તો પરિપથમાં જીરો બે પોઈન્ટ પાંચ એમએ નો પ્રવાહ વહે છે, તો અવરોધક અવરોધનો અવરોધ કેટલો થશે? તો ચાર પોઈન્ટ આઠ કે ઓમેગા. ચલો મિત્રો, નવ નંબરની વાત કરીએ તો નવ વોલ્ટ બેટરીને અવરોધો ઝીરો પોઈન્ટ બે ઓમેગા, ઝીરો પોઈન્ટ ત્રણ ઓમેગા, ઝીરો પોઈન્ટ ચાર, ઝીરો પોઈન્ટ પાંચ, બાર ઓમેગા સાથે શ્રેણીમાં જોડવામાં આવે છે, તો બાર ઓમેગાના અવરોધમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ કેટલો હશે? તો કેટલો હશે? પોઈન્ટ સુડસઠ એમ્પિયર. કેટલો હશે? પોઈન્ટ સુડસઠ એમ્પિયર. ચલો મિત્રો, નેક્સ્ટ થોડું આગળ વધીશું. પ્રશ્ન નંબર દસ છે. એકસો છોતેર ઓમેગાના કેટલા અવરોધનો સમાંતર જોડવામાં જોડવા જોઈએ જેથી બસો વીસ વોલ્ટની લાઈન લાઈનમાંથી પાંચ એમ્પિયર પ્રવાહ વહેશે? તો કેટલા જોડવા પડશે? N is equal to ચાર. N is equal to કેટલા આવશે? ચાર આવશે. ચલો મિત્રો, છ નંબરનો પ્રશ્ન છે, તમારી સ્ક્રીન ઉપર આવી ગયો છે. નેક્સ્ટ મિત્રો છે અગિયાર નંબર, છ ઓમેગા. છ ઓમેગાના ત્રણ અવરોધકોને તમે કેવી રીતે જોડશો જેથી જોડાણના અવરોધકો નવ ઓમેગા, ચાર ઓમેગા થશે? નવ ઓમેગાની વાત કરીએ, વન અપોન આરપી એક પોઈન્ટ એક ભાગ્યા છે, એક ભાગ્યા છે, એક ભાગ્યા છ. છ અવરોધના બે અવરોધક સમાન જોડી તેની સાથે છ ઓમેગાનો ત્રીજો ભાગ ત્રીજો અવરોધ શ્રેણીમાં જોડવો પડશે. તો કેટલો આવશે? નવ ઓમેગા થશે. કેટલો ઓમેગા થશે? નવ ઓમેગા. ચાર ઓમેગાના અવરોધક મેળવવા માટે તો કુલ અવરોધ ચાર ઓમેગા થશે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્ટોપ કરી લખી દેવાનું છે. બસો વીસ વોલ્ટની વિદ્યુત લાઈન પર ઉપયોગમાં લઈ શકાય તેવા અનેક બલ્બનું રેટિંગ દસ વોલ્ટ. બસો વીસ વોલ્ટની લાઈનમાંથી ખેંચી શકાતો મહત્તમ પ્રવાહ પાંચ એમ્પિયર હોય છે, તો લાઈનના બે તાર વચ્ચે કેટલા બલ્બ સમાંતર જોડી શકાશે? એન બરાબર કેટલા બલ્બ આવશે? એકસો ને દસ બલ્બોની સંખ્યા આવશે. કેટલા આવશે? એકસો ને દસ બલ્બોની સંખ્યા આવશે. નંબર તેર, ઇલેક્ટ્રિક ઓવનની હોટ પ્લેટ ઇલેક્ટ્રિક ઓવનની હોટ પ્લેટ બસો વીસ વોલ્ટની લાઈન સાથે જોડેલ છે, જેમાં બે અવરોધ કોઇલ એ અને બી છે, જે પ્રત્યેકનો અવરોધ ચોવીસ ઓમેગા છે, ચોવીસ ઓહમ છે. તેને સ્વતંત્ર શ્રેણીમાં કે સમાંતરમાં ઉપયોગમાં લઈ શકાય છે. તો ત્રણેય કિસ્સામાં વિદ્યુત પ્રવાહ કેટલો કેટલો હશે? બરાબર છે. તો સ્વતંત્ર જોડતા નવ પોઈન્ટ બે એમ્પિયર છે. જ્યારે બંને અવરોધકને શ્રેણીમાં જોડતા હોય ત્યારે ચાર પોઈન્ટ છ એમ્પિયર છે. જ્યારે બંને અવરોધકને સમાંતર જોડતા હોય ત્યારે અઢાર પોઈન્ટ ત્રણ એમ્પિયર થશે. બરાબર છે. એ થોડા આગળ વધીશું. નીચે આપેલા પરિપથોમાં બે ઓમેગાના અવરોધમાં વપરાતા પાવરની સરખામણી કરો. છ વોલ્ટની બેટરી સાથે એક ઓમેગા અને બે ઓમેગાની અવરોધ શ્રેણીમાં, ચાર વોલ્ટની બેટરી સાથે બાર ઓમેગા અને બે ઓમેગાના અવરોધોમાં સમાંતરમાં. બરાબર છે. આર બરાબર છ વોલ્ટ છે. તો પરિપથની આપણે વાત કરીએ તો પાવર આપણને કેટલો મળે છે? બાર વોલ્ટ મળે છે. જ્યારે બીજા નંબરની આપણે વાત ચાર વોલ્ટ બેટરીની સાથે બાર ઓમેગા અને ટુ ઓમેગાના અવરોધને સમાંતર જોડવામાં આવે તો આપણને બે ઓમેગાની વાત કરીએ તો આઠ વોલ્ટ આપણને પાવર જોવા મળે છે. ત્યારે થોડા આગળ વધીશું. સો વોલ્ટ અને બસો વીસ વોલ્ટ અને સાઠ વોલ્ટ અને બસો વીસ વોલ્ટ રેટિંગ ધરાવતા બે બલ્બ વિદ્યુતનું મેઇન્સ સાથે સમાંતર જોડેલા છે. જો સપ્લાય વોલ્ટેજ બસો વીસ વોલ્ટ હોય તો લાઇનમાંથી ખેંચાતો પ્રવાહ કેટલો હશે? તો ઝીરો પોઈન્ટ તોતેર એમ્પિયર. કેટલો હશે? ઝીરો પોઈન્ટ તોતેર એમ્પિયર આપણને જોવા મળશે. ચલો મિત્રો થોડા આગળ વધીશું. કોનામાં વિદ્યુત ઉર્જા વપરાય છે? બસો પચાસ વોલ્ટનું ટીવી એક કલાકમાં ચલાવતા, બારસો વોલ્ટના ટોસ્ટરને દસ મિનિટ ચલાવતા. બરાબર છે. તો ટીવીમાં વપરાતી વિદ્યુત ઉર્જા છે નવસો કિલો જૂલ છે અને જ્યારે હીટરમાં વપરાતી વિદ્યુત ઉર્જા છે બોતેર કિલો જૂલ છે. તો ટીવીમાં વધારે વિદ્યુત ઉર્જા વપરાય છે. આમાં વધારે વપરાય છે ટીવીની અંદર. બરાબર છે. ચલો અમે થોડા આગળ વધીશું. આઠ ઓમેગા અવરોધ ધરાવતું વિદ્યુત હીટર મેઇન્સમાંથી બે કલાક સુધી પંદર એમ્પિયર વિદ્યુત પ્રવાહ ખેંચે છે, તો હીટરમાં ઉત્પન્ન થતી ઉષ્માનો દર શોધો. બરાબર. હીટરનો અવરોધ મિત્રો આર બરાબર આઠ ઓમેગા છે, પ્રવાહ આઈ બરાબર પંદર એમ્પિયર છે. હીટરનો ઉર્જાનો દર છે P is equal to I square R. બરાબર છે. તો અઢારસો વોલ્ટ થશે. કેટલો થશે? અઢારસો વોલ્ટ થશે. બરાબર છે. મિત્રો હવે તમારો લાસ્ટ પ્રશ્ન હશે. નીચેનામાં સમજૂતી આપો કે વિદ્યુત બલ્બ વિદ્યુત બલ્બ અને ફિલામેન્ટ બનાવવા માટે લગભગ એક માત્ર ટંગસ્ટનનો જ ઉપયોગ કેમ થાય છે? તો ગરમ થતા તે સળગાવવામાં વિશિષ્ટ ગુણધર્મ ધરાવે છે. તેનું ઊંચું ગલન બિંદુ છે. તે હવામાં રહેતા વાયુઓ સાથે પ્રક્રિયા કરતો નથી, તેમજ ઓક્સિડેશન થતું નથી. તેનો અવરોધ ઓછો હોય છે. કેટલો એનો અવરોધ કેવો હોય છે? ઓછો હોય છે. વિદ્યુત પ્રવાહ તાપીય ઉપકરણો જેવા કે બ્રેડ ટોસ્ટર, ઇલેક્ટ્રિક ઇસ્ત્રીના વાહકો શુદ્ધ ધાતુના સ્થાને મિશ્ર ધાતુના કેમ બનાવવામાં આવે છે? મિશ્ર ધાતુ મિશ્ર ધાતુઓ અવરોધ શુદ્ધ ધાતુઓના અવરોધ કરતા વધારે છે, તે વધુ ગરમ થાય છે, વધુ ગરમ થાય છે. તેનું ગલન બિંદુ ઊંચું હોય છે. તેનું ગલન બિંદુ કેવું હોય છે? ઊંચું હોય છે. તેઓ ઓક્સિડેશન થતા નથી. તેનું હંમેશા રિડક્શન થતું હોય છે, ઓક્સિડેશન થતા નથી. બરાબર છે. નેક્સ્ટ ત્રીજો પ્રશ્ન, જો શ્રેણી જોડાણવાળા ઘરમાં પરિપથમાં કોઈ વિદ્યુત સાધનમાં ખામી હોય તો ઘરના બધા સાધનો કાર્ય કરતા બંધ થઈ જાય છે. જુદા જુદા સાધનોને ચાલુ રાખવા જુદા જુદા પ્રવાહની જરૂર પડે છે, પણ શ્રેણી જોડાણમાં બધા સાધનોમાં વહેતો પ્રવાહ સમાન હોય છે અને પાવરમાં વધઘટ થાય છે, જે સાધનો નુકસાન પહોંચાડે છે. ખૂબ લાંબા તારના ઘરેલું શ્રેણી પરિપથમાં અવરોધ ઊંચો હોય છે અને પાવરનો વ્યય થાય છે અને પાવરનો વ્યય વધે છે. વિદ્યુત ઉર્જાનો વ્યય વધુ થાય છે, કારણ કે એક જ સાધનનું કાર્ય જોઈતું હોય તો શ્રેણીમાં જોડાયેલા બધા સાધનોને ચાલુ રાખવા પડે છે. તો મિત્રો નેક્સ્ટ, તારનો અવરોધ અને તારના આડછેદના ક્ષેત્ર સંબંધ નીચે મુજબના છે કે તારના અવરોધો અને તારના આડછેદના ક્ષેત્રફળના વ્યસ્ત પ્રમાણમાં હોય છે કે આર ચલે છે one upon ampere. Number five છે, તાંબુ અને એલ્યુમિનિયમ એ સરળતાથી બીજી ધાતુને કરતા સસ્તી કિંમતની કેમ મળી રહે છે? તો તેમનો અવરોધ ઓછો હોય છે, જેથી ગરમ થતા નથી. તેમને હથોડા વડે ટીપીને સરળતાથી તાર બનાવી શકાય છે. તો મિત્રો આ છે આપણો આજનો વીડિયો. વિદ્યાર્થી મિત્રો, વીડિયો તમને પસંદ આવ્યો હશે તો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વીડિયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.